એટલા માટે શબ્દ અહીંયા જો આપણે ત્યાં એક શબ્દ છે parikrama. અહીંયા જો હું પણ ભાગવતજીને parikrama કરીને બેઠો, આપણે મંદિરે જઈએ તો પણ parikrama. પરિક્રમાનો અર્થ શું છે? લગ્નમાં ફેરા હોય, ફેરાનો અર્થ શું છે? હું આજની જે યુવાન પેઢી મારી સામે બેસી છે ને, એને બેઠી છે ને, એને જરા ધ્યાન દોરવા માંગુ છું મારા વાલા. सबके लिए है ये मैं ऐसा नहीं कह रहा हूं कि सिर्फ यु, पर सब सुने, मगर युवान जो बैठे हैं ना वो खास सुने। बिलो 45 और बिलो 50 લ્યો ને. હા, આજે કોઈને ઘરડું થવું પોસાતું જ નથી, એટલે આ રેન્જ વધારવી પડી જરા મને. હા, પરિક્રમાનો અર્થ શું છે? કોઈ કહ સકતા હૈ મુઝે? शादी में भी जो फेरे होते हैं उसका अर्थ क्या है? वैदिक अर्थ तो यह है, શાસ્ત્રીય અર્થ તો यह है કે પરમાત્માની આજુબાજુ આપણે ફરીએ એટલે પદે પદે યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. ભગવાનની આજુબાજુમાં ફરીએ એટલે કે ભગવાનની parikrama કરીએ તો આપણા પગે પગે પદે પદે પાપ ધોવાતા જાય. શાસ્ત્રીય અર્થ છે. એક ભાવપૂર્ણ અર્થ હૈ એસા ભી હૈ કે parikrama શું કામ બોલે, જેની આજુબાજુ ફરીએ ને એની હારે પ્રેમ થાય, નિયમ છે. હા, પણ આજકાલ પરિક્રમાનો અર્થ જરા બીજો કરવો પડે એમ છે. પરિક્રમાનો અત્યારની સાંપ્રત સમયમાં પરિક્રમાનો અર્થ કરવો હોય ને તો એટલો જ કરી શકાય કે જેને પ્રેમ કરવા જાઓ છો, જેને પોતાનું જીવન સોંપવા જઈ રહ્યા છો, એને ચારેય બાજુથી એકવાર જોઈ લો, એનો પરિચય મેળવી લો, ઉસકા નામ હે parikrama. જોઈ લો પેલા ચારે બાજુથી. હા, લગ્નમાં પણ ફેરા શું કામ? બોલે એકબીજાની આજુબાજુ ફરે, ચારે બાજુથી જોઈ લે. હા, કે આ ભૂત હારે પરણું છું કે માણસ હારે પરણું છું? હા, જોઈ લે માણસ. બીનું પરતીતિ હોહી નહીં પ્રીતિ. મહિમાનો અર્થ છે પરિચય. જે અત્યારે મેં કીધું ને, આપણે પહેલી બેઠક મહિમાની. મહિમા એટલે પરિચય, મહિમા એટલે મહાત્મય, મહાત્મય એટલે પરિચય. હા, અને પરિચય તો બીજો જ આપે, પોતે કોઈ પોતાનો પરિચય આપે કોઈ દિવસ? એટલા માટે ભાગવતનો પરિચય બીજાએ આપ્યો છે. કોણે આપ્યો? પદ્મપુરાણે. 6 અધ્યાયમાં પદ્મપુરાણે પરિચય આપી દીધો શ્રીમદ ભાગવતજીનો. ભાગવતજી શું છે, એની સાથે પ્રેમ કરવાથી, એને સાંભળવાથી શું મળે એની ચર્ચા, એનું નામ મહાત્મય. તમે 7 દિવસ જે બેસવાના હોય, જે એક દી આવીને જતા રહેવાના હોય એની વાત જ નથી આ. જે 7 દી બેસવાના હોય એની વાત છે. હા, 75,600, બરાબર? હા, તમે 75,600 સેકન્ડ આપવાના છો આ શાસ્ત્રને. કેટલા દિવસમાં? 7 દિવસમાં. પોતાના જીવનના 75,600 સેકન્ડ એટલે 75,600 શ્વાસ આપવાના છો. એક સેકન્ડનો એક શ્વાસ નોર્મલી હોય, નોર્મલ એવરેજ. 75,600 શ્વાસ તમે તમારા જીવનમાંથી કાઢી ને આ શાસ્ત્રને આપી રહ્યા છો, બરાબર છે? તો શાસ્ત્રની પણ ફરજ બને અને વ્યાસપીઠ પર બેસનારા વક્તાની પણ ફરજ બને કે આ 75,600 શ્વાસ જે તમે આ શાસ્ત્રને આપ્યા છે ને, તો તમને જીવન જીવવામાં એ 75,600 શ્વાસ જેટલો અતિરિક્ત આનંદ આ શાસ્ત્ર તમને પૂરી આપે. અને યા તો બીજા અર્થમાં કહેવું હોય તો કહી શકાય, વક્તાની ફરજ છે કે હા, આટલા મિનિટ તમને કોઈએ આપી છે તો વળતર વ્યાજ સાથે એને પાછું આપી દે. આ વક્તાની અહીંયા કઈ ખાલી ગીત ગાવા માટે થોડા ભેગા થયા છીએ સાહેબ. મેં કીધું એમ, એક વિચાર એવો નિર્માણ થશે કે 2000 ફૂટના ફ્લેટને ખોલી નાખશે. જો સમજાયું? એક ચાવી એવી મળી જાય, અને ચાવી મળવાની પણ નથી. લ્યો, ચાવી તો આપણી પાસે છે જ, ખાલી એને રાઈટ ડિરેક્શનમાં ફેરવવાની છે. આટલી ક્રિયા એ ભાગવત કરે, પણ એ ભાગવતના શ્રવણથી શું શું મળે એની katha, એનું નામ છે મહાત્મય.